તો જો નીતા ભાભી અત્યારે બનાવે છે લાડવા.
હાલો ગાઈસ, મસ્ત લાડવા બનાવવા છે.
પિંડિયા તળાય અત્યારે. જો પિંડિયા બનાવી લીધા ને અહીંયા પિંડિયા તળાય. જો મિલન આવી ગયો ઓફિસેથી, કંઈક રિપેરિંગ કરે છે ને વિરીસાબેન બેઠા બેઠા કરે છે નાસ્તો. ફેસ્ટિક ખાવા હાલો. અને હાલો જો હું રસોઈમાં મદદ કરું થોડીક. મમ્મી અહીંયા બટાકા સુધારે છે અત્યારે. દિનેશને રાતના નીકળવાનું છે એટલે રસોઈ માંડી દીધી. જો પિંડિયા તરાઈ ગયા અને હવે આનો ભૂકો કરી પછી ગોળ ઘીને પાઈ કરીને કરી નાખીએ લાડવા. જો અહીંયા બનાવી કઢી ને અહીંયા ખીચડી થાય છે. આમાં ખાંડવાળા બનાવે ને એટલે જો આમાં ખાંડ ભૂકો મિક્સ કરી દીધો ને ડ્રાયફ્રૂટ, અને હવે ગોળ ઘીને પાઈ કરીને પછી આમાં ભેળવી દે. જો અહીંયા ગોળ ઘીની પાઈ મૂકે નીતા ભાભી. ઘી મૂક્યું અને હવે થોડોક નાખશે ગોળ અંદર.
ના નાખો જરીક ઘી ઓગળી જાય ને.
પાઈ થઈ ગઈ, હવે નાખી દઈશ આપણે લાડવામાં. હવે વાળવાના છે.
હાલો મસ્ત બધાય લાડવા ખાવા.
જો અમારા નીતા ભાભી બનાવી લીધા લાડવા અને હું નીતા ભાભી જો લાડવા વાળીએ. બતાવો તો તમારે લાડવા. હા.
તો મિત્રો, લાડવા તૈયાર થઈ રહ્યા છે.
ના મમ્મી, ઓલા ખાંડ વાળા હે ને તો થઈ જાય.
બનાવ્યા લાડવા.
ગોળ અને ખાંડના લાડવા.
અને જો અહીંયા લાડવા બની ગયા. આ લાડવા જો થાળી ભરાઈ ગઈ.
આ લાડુડી લાડવા બનાવે.
લાડુડી.
મિત્રો, જો અહીંયા લાડવા વડાય, જો આ રીતે ચોખા ઘીના લાડવા.
લાડવા થઈ ગયા તૈયાર. જો બધા જમવા બેસી ગયા. કેવા બન્યા લાડવા?
એક નંબર, એક નંબર લાડવા, એક નંબર.
અહીંયા જો નીતા ભાભી જમવાના આપે છે બધાને. બધા જમવા બેસી ગયા. હવે જવાના છે.
બાય મિત્રો, બાય વર્ષા.
બાય બાય દી, બાય બાય બાય.
ક્યારે આવું લેવા?
થોડાક દી રોકાવા તો દો, પછી આવજો. ચલો.
ચાલો, હા, રજા લઈએ.
હાલો. હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા.
ચલો કાકા, આવું ને તમારે.
આવી ગયું ને દિનેશ કુમાર ફોન ને બધું.
હા, ચલો, જય માતાજી.
Bye bye.
જો અત્યારે રાતના બંને મામા ભાણેજ રમે છે મોનોપોલી કાર્ડથી,
હવે હું આ રેડ ઉપર કરું તો તારું આ ઉપાડી શકો ને? ક્યાં ગયું?
વિદિશા મિલન બે.
એક જ મૂકો ને.
તો મિત્રો, જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓલું હજી એક નાખવાનું છે મારે.
ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, ગુડ નાઇટ.
હવે પાછી આવે ને મારી બેન.
જો મમ્મી અત્યારે ગુંદર સંભારો સંભારો બનાવો કથાણું હોય. જો ગુંદામાંથી આ શું કે લેપ કાઢે નહીં,
હા, હવે કોઈ ને.
ગુંદા બહુ ચીકણા હોય ને.
જો રોટલો બની ગયો. જોઈ લે, રોટલો કેવો મસ્ત ફૂલીને દડા જેવો થઈ ગયો. જો અત્યારે બધા નીંદર કરીને ઉઠ્યા અને અત્યારે વાતાવરણ આખું પલટી ખાઈ ગયું. વાતાવરણ એવો થઈ ગયું ને, એમ થાય કે વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું બહાર. અમારે હજુ સુધી વરસાદ નથી આવ્યો પોરબંદરમાં, પણ આજે બહુ વાતાવરણ એવું થઈ ગયું છે. જાઓ, વાતાવરણ થઈ વરસાદ ચાલુ થઈ ગયો અમારે પોરબંદરમાં આજે. જો આવે છે વરસાદ અહીંયા, ભર ઉનાળે વરસાદ આવે. જો પાણી ચાલુ થઈ ગયું, એટલો વરસાદ આવે. તો વરસાદ આવે ને તો ગાય અહીંયા આધાર લઈને ઊભી રહી ગઈ. તો અત્યારે આવી છું ધાબે. આટલું વાતાવરણ મસ્ત છે અત્યારે. ઝરમર ઝરમર હવે વરસાદ આવે. પહેલાં થોડો ફાસ આવતો હતો. જાઓ, ઝરમર ઝરમર આવે વરસાદ. એવા કાકા વાડીમાંથી સુધારે જો. અહીંયા તો આને જાંબુ કે અમદાવાદમાં કંઈક આને બીજું કે મને યાદ નથી અત્યારે. એકદમ સરસ ખાવામાં લાગે, ખાટા મીઠા. વાડીમાંથી આવ્યા જો અમારે તાજા તાજા. નીતા ભાભી ને મમ્મી ફોલે છે અહીંયા લસણ. જો પપ્પા અહીં બેઠા બેઠા ફોન જોવે છે ને મિલન ને વિદિશા જો બે ટીવી જોવે ને આવ્યા મારા અંકલ ટીવી. અહીંયા પગથિયા ઉપર બેઠી વિડીયો અપલોડ કરું છું. નીચે નેટ બહુ નહીં આવતું ને એટલે વિડીયો અપલોડિંગ નહીં થતો, એટલે અપલોડ કરવા માટે થઈને અહીંયા બેઠી છું.
હા, જો જો.
ઓય, રહેવા દે.
જરાક 2 મિનિટ ઊભો તો હમણાં દેખાય. જો.
હવે આની પાસે.
જો, અત્યારે લાઇટ વહી ગઈ. આ છે વિદિશાની ફ્રેન્ડ.
ત્યાં ના નાખતી, તો લપસી પડશે.
હાય ઈચ્છા. લાઇટ વહી ગઈ ને, બધા બેઠા.